Ahmedabad માં રોડ બનાવવાના કામમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. રોડનું લેવલ કર્યા વિના નવો રોડ બનાવી દેવામાં આવ્યો. ગોતા વિસ્તારમાં રોડના લેવલ વિના નવા રોડનું નિર્માણ કરવામાં આવ્યું. 1થી વધુ લેયરના રોડના કારણે ઊંચાઈમાં પણ વધારો થયો છે. રોડ ઊંચો થતા સાઈડમાં આવેલી જગ્યાઓ ખાડામાં ગઈ છે. ચોમાસા દરમિયાન આ સાઈડમાં પાણી ભરાવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારે પાણીના નિકાલ માટેની કેચપીટ રોડ કરતા ઉપર બનાવાઈ. અનેક સોસાયટી બિલ્ડિંગના ગ્રાઉન્ડ લેવલ કરતા નવો રોડ ઊંચો થયો છે. નવો રોડ અને ડિવાઈડર એકબીજાની લગોલગ આવી ગયા છે. મહત્વનું છે કે એમસીના ઇજનેરી અધિકારીઓ લાખો રૂપિયાનો પગાર લે છે, પરંતુ શું તેમને રોડ બનાવતા પહેલા શું મુશ્કેલી થશે, પાણીનો નિકાલ કેવી રીતે થશે તે અંગે સામાન્ય સમજ નથી. જ્યારે રોડ બનાવવાનું કામ ચાલુ હોય ત્યારે શું બુદ્ધિ ઘાસ ચરવા જતી રહે છે? કેમ કે શહેરના ગોતા વિસ્તારમાં જોધપુર વોર્ડમાં પણ વ્હાઇટ ટોપિંગ રોડની કામગીરીમાં નિયમો નેવે મૂકવામાં આવ્યા હતા, જેમાં પણ હયાત રોડનું લેવલ ઓછું કરવામાં આવ્યું નહોતું અને નવો રોડ બનાવી દેવામાં આવ્યો હતો. પરિણામે નવો રોડ અને રોડ પરના ડિવાઈડર બંને એક લેવલે જોવા મળ્યા. ત્યારે Zee 24 kalak ઉઠાવે છે સવાલ કે શું રોડ બનાવતા પહેલા અધિકારીઓની મીટિંગ નથી થતી? મીટિંગમાં રોડના નિર્માણની થનારી મુશ્કેલીની ચર્ચા થાય છે કે નહીં? રોડ કોન્ટ્રાક્ટર રોડ જ્યારે બનાવે છે ત્યારે અધિકારીઓ શું કરે છે? હયાત રોડને નીચો કરીને કેમ નવો રોડ બનાવવામાં નથી આવતો? રોડની સાઈડમાં પાણી ભરાશે તો કઈ રીતે તેનો નિકાલ કરવામાં આવશે? હાલ તો આ મામલે તંત્રના સત્તાધીશો અને અધિકારીઓ પણ મૌન સેવીને બેઠા છે.
દર ચોમાસામાં Ahmedabad શહેરમાં સામાન્ય વરસાદમાં જ ભારે પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે અને આ સમસ્યા પાછળ સૌથી મોટી બેદરકારી હોય છે મ્યુનિસિપલ કોર્પોરેશનની. આવી જ બેદરકારી ફરી એકવાર સામે આવી છે શહેરના ગોતા વિસ્તારમાં. લગભગ એક સપ્તાહ પૂર્વે જ આ વિસ્તારમાં જે દ્વારકા આવાસ છે તેની પાછળ નવો રોડ બનાવવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો રોડની ઊંચાઈ. એક સમયે આ રોડ જે છે, કેમેરા પર્સનને કઈ સાઈડમાં બતાવે, દિવાલને અડીને જે જમીન છે તે લેવલે રોડ હતો, પરંતુ નવો રોડ બનાવ્યો ત્યારે તંત્રએ જૂના રોડ ઉપર મિલિંગ કરવાની જગ્યાએ તેની ઉપર અન્ય એક મેટલનું લેયર પાથર્યું, તેની ઉપર ડામરનું લેયર પાથર્યું અને આખરે આપ જોઈ શકો છો રોડની જે ઊંચાઈ છે તે લગભગ અડધો ફૂટ કરતાં પણ વધી ગઈ છે. બીજી ગંભીર બેદરકારી એ છે કે વરસાદી પાણીનો નિકાલ કરવા માટેની જે સ્ટોમ લાઇન હોય છે અને તેમાંથી જે કેચપીટ કે જેમાંથી પાણી જાય છે તે આપ જોઈ શકો છો રોડ લેવલ કરતાં ઉપરની તરફ છે, એટલે આપ અંદાજ લગાવી શકો છો કે જો પાણી ભરાશે અહીંયા નીચેના વિસ્તારમાં તો તેનો નિકાલ ઉપર કેચપીટમાં કેવી રીતે થશે. આટલા સામાન્ય બાબત અન્ય સામાન્ય નાગરિકોને આવતી હોય તો શા માટે કોર્પોરેશનના લાખોના પગારદાર ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન ધરાવતા ઇજનેરી અધિકારીઓને નથી આવતી? કારણ કે આપ જોઈ શકો છો જે કેચપીટ છે તેનામાં નીચેથી પાણી કઈ રીતે આવશે? વરસાદનું પાણી જો રોડ પર પડશે તો તે ઢોળાવ રૂપે સીધું પાસે જ જશે, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશનની રોડ બનાવવાની નીતિ વિસ્તારો મુજબ, ઝોન મુજબ અને પ્રોજેક્ટ વિભાગ મુજબ અલગ અલગ જોવા મળે છે. કોઈક જગ્યાએ વોલ ટુ વોલ રોડ બનાવવામાં આવે છે તો કોઈક જગ્યાએ રોડ અને જે તે ઇમારતની દિવાલની વચ્ચે ગેપ છોડી દેવામાં આવે છે. આવી જ બેદરકારી ફરી એકવાર થઈ છે અને આ મામલે હાલ તંત્રમાંથી કે શાસકમાંથી કોઈ પણ કશું પણ કહેવા તૈયાર નથી. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.